હરી આવો. આ દેવકી જેને એના આઠમો ગર્ભ રહે, આનો ચલતી જ રાખજો, ધીમા પડતા જ નહીં. રેડી? આઠમો ગર્ભ રહે છે. આ એક મહિનો, બે મહિનો, આ મહિના વીતવા લાગે. જેમ દેવકીના મહિના વીતે ને એમાં કંસનો ત્રાસ વધે. હરિ આવો, હરિ આવો, હરિ આવો, હરિ આવો,
હરિ આવો, હરિ આવો, હરિ આવો, હરિ આવો.
કૃષ્ણ આવો, કૃષ્ણ આવો, કૃષ્ણ આવો, હરિ આવો,
કૃષ્ણ આવો, કૃષ્ણ આવો, કૃષ્ણ આવો, હરિ આવો.
હરિ આવો, હરિ આવો, હરિ આવો, હરિ આવો.
હરિ આવો, હરિ આવો, હરિ આવો, હરિ આવો.
ધીરે ધીરે દિવસો વીતવા લાગ્યા, કંસનો ત્રાસ વધે, આ તરફ દેવકી અને વસુદેવ છે ને એનું ભજન વધે. ઋષિઓને યજ્ઞ કરવા દેતો નથી, કોઈને મંદિરે જવા દેતો નથી. લોકો પોતાના ઘરમાં જ એક જ પુકાર કરે, હે પ્રભુ તમે આવો. બધા આકાશવાણીને યાદ કરે, આ ભગવાન કેમ નથી આવતા? એમ એમ કરતા પાંચ મહિના, છ મહિના, સાત મહિના, આઠ મહિના પૂરા થયા છે. વાહ માસ્તર, થોડોક ઓછું લઈને તો મજા આવે. હરી આવો એ હરી આવો, હરી આવો,
હરિ આવો, હરિ આવો, હરિ આવો, હરિ
હરી આવો, હરી આવો, હરી આવો,
હરિ આવો,
હરી આવો, હરી આવો,
હરિ આવો, હરિ આવો, હરિ આવો, હરિ આવો, હરિ આવો,
હરી આવો, હરી આવો.
હરિ આવો, હરિ આવો, હરિ આવો.
બધા ભગવાનની પુકાર કરે છે. દિવસો વીતવા લાગ્યા ને પછી તો ધીરે ધીરે આ વૈશાખ ગયો, જેઠ આવ્યો અને જેઠના પણ પંદર દિવસ વયા ગયા અને ધીરે ધીરે કરતા આ જેઠનો મહિનો પણ પૂરો થયો.
અને જેવો જેઠ પૂરો થયો અને અષાઢનો સવાર જેવો ઉગ્યો ને ત્યાં તો આકાશમાં બેવડા તેવડા વાદળો ભેગા થયા અને બહોલા પોતાના કંઠ દ્વારા ટહુકા કરવા લાગ્યા અને અષાઢ ચારે બાજુથી વાદળા ઘેરી લે છે પૃથ્વીને.
તો સાડ ઉસારમ મેઘમલારમ બની બહારમ જલધારમ. અષાઢ ઉસારમ મેઘમલારમ બની બહારમ જલધારમ દાદુરકારમ મયુર પુકારમ ઘડિયા તાડમ વિસ્તારમ. નાલહી સંહારમ પ્યાસ અપારમ નંદ કુમારમ નીર પ્યારી. કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે ગોકુળ આવો ગિરધારી. અષાઢ ઉસારમ મેઘમલારમ બની બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ કડિયા તાડમ વિસ્તારમ. અષાઢ ઉસારમ મેઘમલારમ બની બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ તડિયા તાડમ વિસ્તારમ. નાલહી સમારમ પ્યાસ પારમ નંદ કુમારમ મિત્રારી. કહે રાધે પ્યારે મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી. કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે ગોકુળ આવો ગિરધારી.
આ અષાઢનો પ્રારંભ થયો. આ વાદળા છે ને બેવડા તેવડા થાય, આકાશ ગરજે છે. આ મોરલા છે ને પોતાની ડોકના ટહુકા દે છે અને ચારે બાજુ હરી આવો હરી આવો પુકાર કરે. આ તરફ આકાશ વરસે, આ તરફ લોકોની આંખમાંથી આંસુ વરસે. હરી આવો હરી આવો. અષાઢના પણ પંદર પંદર દિવસ પૂરા થયા. અંધારિયું આવ્યો એ પણ પૂરો થયો અને શ્રાવણ મહિનાનો આરંભ થયો ને ચારે બાજુ લીલીછમ ધરતી છે. આ શ્રાવણ મહિનાની એકમ આવી, બધા મહાદેવને યાદ કરે, મહાદેવની પુકાર કરે છે.
હે
મહાદેવ!
શ્રાવણ જલ બરસે સુંદર સરસે બાદલ બરસે અંબર સે. શ્રાવણ જલ બરસે સુંદર સરસે બાદલ બરસે અંબર સે. કર गिर वर से लता लहर से, नदिया पर से सागर से।
રાધે રાધે.
दंपति दुख हर से, तेज समर से, लता लहर से दुखकारी। कह राधे प्यारी राधे प्यारी राधे प्यारी, मैं बलिहारी गोकुल आवो गिरधारी, गिर गोकुल आवो गिरधारी।
શ્રાવણ મહિનાનો આરંભ થયો, દિવસો એક પછી એક વીતવા લાગ્યા. જે સાંભેલાની ધારે વરસાદ હતો ને હવે ધીમો ધીમો વરસે. લોકો શિવને યાદ કરે, લોકો પ્રભુને યાદ કરે. દિવસે ને દિવસે કંસનો ત્રાસ છે ને એ વધતો જાય છે. શ્રાવણ મહિનાના પણ પંદર દિવસ પૂરા થયા. આખી ધરતી છે ને લીલી ચમ બની, જાણે એને લીલી ચૂંદડી ઓઢી હોય. અને હવે ધરતી પણ ભગવાનને પુકાર કરતી હોય, પ્રભુ તમે આવો.
हे डमक डमकता दूर रव डमकते, डमक डमक दा दूर रव डमक, गहकत मोर मन हार गिरा।
રાધે રાધે.
पियु पियु शब्द पुकारत सातक, पियु पियु कोकिल कंठ गिरा। तो कड़क कड़क नभ होत कड़ाका, कड़क कड़क नभ होत कड़ाका, धण गिरिवर शिखर गजे। कड़क कड़क नभ होत कड़ाका, धण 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 गिरिवर शिखर गजे।
હરિ બોલ હરિ બોલ.
हे रुम झुम रुम झुम रुम झुम रुम झुम रुम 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 झुम रुम झुम रुम झुम बरसत बरसे घर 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 घोर गजेर जिरे घर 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 घोर गजेर जिरे घर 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 घोर गजेर जिरे घर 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 घोर गजे।
શ્રાવણ મહિનાના પણ પંદર દિવસ પૂરા થયા. આ અંધારિયું ચાલુ થયું. એકમ ગઈ, બીજ ગઈ, તીજ ગઈ, ચોથ ગઈ, આજ પાસમ ગઈ, છઠ પણ ગઈ, સાતમે ગઈ. અને ધીમો ધીમો નાનું નાનું સંગીત રાખવાનું પડે એવું, હું કે નટવર રહ્યો ને એને સંગીત વગર આગળ નહીં ગમે.
એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ ગઈ, એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ ગઈ, આવી રૂડી છઠ. છઠ ગઈ, સાતમ ગઈ, પછી સાતમ ગઈ, પછી
આવી રૂડી આઠમ,
આવી રૂડી આઠમ.
અરે આવી રૂડી આઠમ.
એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ ગઈ, છઠ ગઈ, આજે ગઈ છે સાતમ. આવી રૂડી આઠમ, આવી રૂડી આઠમ.
આવી રૂડી આઠમ.
હરિ આવો
ઓ હરિ આવો,
હરિ આવો હરિ આવો. હવા છે બધા છે ને આઠમનો આ સૂર્ય ઉગ્યો છે, ધીમું ધીમું રાખો આંગળીઓ.
હરિ આવો, હરિ હરિ આવો, હરિ આવો,
સૂર્ય ઉગ્યો છે આઠમનો, બધા એક જ પુકાર કરે છે. દિવસ ધીરે ધીરે વીતવા લાગ્યો, સંધ્યાનો સમય થયો, બધા હરી આવો હરી આવો કરે.
હરિ હરિ
ગાયો બધી ગૌશાળામાં આવી, પક્ષી બધા માળામાં આવ્યા અને જેવો સંધ્યાનો સમય થયો બધાએ વાળું કર્યો. આજ કોઈને ખબર નથી, બધાની આંખમાં ઊંઘ ભરાય છે. ભગવાનને ખબર પડી મારા અવતારનો સમય આવી ગયો. આ ભગવાન અવતરે ની પહેલા ભગવાનની માયા અવતરે. આખું વિશ્વ છે ને ભગવાનની મોહની માયામાં સમાઈ જાય છે. બધાને ખબર પડતી નથી. નીંદર આવે, આ બે જ જાગે છે. કોણ? એક વસુદેવ અને દેવકી. કારાગારમાં હરિ આવો હરિ આવો હરિ આવો પુકાર.
હરિ આવો, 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 હરિ આવો.
રાત આગળ વધવા લાગી. ધીમે ધીમે રાતના નવ થયા, દસ થયા, અગિયાર થયા, સાડા અગિયાર થયા ને આજ ભગવાનનું વિગ્રહ છે ને ચતુર્ભુજ લઈ ધીરે ધીરે આકાશમાં ઉતરે છે. આજે બ્રહ્માને ખબર પડી, ઋષિઓને ખબર પડી ને સ્તુતિ કરવા આવે. નમો સ્વંતાય સહસ્ર મૂર્તિ સહસ્ર પાદા યશિરો બાહવે સહસ્ર નામે પુરુષાય શાશ્વતે સહસ્ત્ર કોટી યુગ ધારણાય નમઃ. સત્યમ વ્રતમ સત્યમ પ્રિયમ તિ સત્યમ સત્યમ સત્ય યોની સત્ય આત્મકમ સત્યસ્ય સત્ય શ્રી શ્યામ પરમ સત્ય. નવ વાર ભગવાનને સત્ય સત્ય કહીને કહે છે, તમે સત્યવાન છો, તમારા વચન યાદ કરો. અને બરોબર રાત્રિના બાર વાગ્યાને સૌથી પહેલા ભગવાન વસુદેવના મનમાં આવ્યા અને પછી ભગવાન દેવકીના ગર્ભમાં જાણે સાક્ષાત સૂર્ય હોય અને જેવા ભગવાન પ્રગટ થયા. બોલીએ ચતુર્ભુજ નારાયણ કી જય. ચતુર્ભુજે ભગવાન પ્રગટ થયા. આજે વસુદેવ અને એને કહે છે, તમને બીક લાગે છે ને કે કંસ મને મારી નાખશે, આ ગભરાતા નહીં, તાળા ગામના દરવાજા તૂટી જાય અને એક ટોપલામાં લઈ મારી માયા છે ને જે ગોકુળમાં આ નંદ બાબાને ત્યાં મને મૂકી આવજો, માયાને લઈ આવજો. આ વચન આપી ભગવાન અંતર્ધ્યાન થયા. વળી ભગવાન બાલ રૂપે બોલીએ બાલકૃષ્ણ ભગવાન બાલકૃષ્ણ રૂપે ભગવાન પ્રગટ થયા.
કી જય.
જાણે એના જીવનની આ જે કાંઈ હોય ને બધું ભગવાનને જોઈને એકવાર માં છે ને દેવકી એને પોતાનો પયુપાન કરાવે અને પછી તો વસુદેવ ટોપલો લે છે, આગળ હાલે છે. જેવો માથે ટોપલો મૂક્યો ને આ બેડી બધી ખુલી જાય છે, બેડી બધી ખુલી જાય છે અને ભગવાનને લઈને આગળ હાલે. યમુના ગાંડી થઈ, બે કાંઠે થઈ, ભગવાનને પગ લંબાવ્યો આવ્યા છે અને ગોકુળમાં જ્યાં યશોદાની પાસે માયા છે એને લીધી, લાલાને મૂક્યો. જેવા આવ્યા એવા પાછા આવ્યા. મથુરામાં બેડી બંધાઈ ગઈ. કંસને ખબર પડી માયા રોય, દોડતો આવ્યો મારવા. જેવો મારવા જાય ને ખડખડાટ આકાશમાં હશે. અરે ઓ કંસ, તું મને શું મારવાનો? તારો કાળ તો છે ને સલામત સ્થાને વયો ગયો છે. અને આ સમયે કંસ પગ પકડે, કંસ ભલે રોવે, આપણે જાવી ગોકુળમાં. ગોકુળમાં વેલી નોમની સવારે નંદ બાબા જાગે, ગૌશાળામાં જાય. આ તરફ સુશીલાજી આવે છે ને જ્યાં દેવ આવે છે, જ્યાં પોતાના ભાભી છે ને આ યશોદા, અને જેવું જોયું આ કાનો વિચાર કરે, હાંજનો આવ્યો, કોઈ બોલાવતું કેમ નથી? કોઈને ખબર હોય તો બોલાવે ને. કાનો રોવાનું ચાલુ કરે, અવાજ કરે, કાન ચમકે, જોવે શિશુરુદન. હા, અને જેવું શિશુરુદન સાંભળી જાય ને દેખ સુનંદા ઠાકોરને કૃપા કરી ત્યાં તો દોટ મૂકે. અરે ઓ ભૈયા, સુનતે હો? અરે ઓ ભૈયા, એકો આપો એકો.
એટલે આમ ઓલું ભડકો. અરે ઓ ભૈયા, અરે ઓ ભૈયા, સુનતે હો, સુનતે હો, ક્યા હે પગલે, ક્યા હે પગલે? સુનો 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 સુનો, आपने अब तक नहीं सुना ना, ऐसा मैं खुशखबर लाई हूँ। क्या है પગલી, દેખા તો ખરી, આપકે ઘર લાલો ભયો હે. જેવું કીધું ને ગાય માતાના પૂંછડા માથે લેવા લાગ્યા અને આવ્યા ગોકુળની ગલીમાં. અરે ઓ ગોકુલવાસીઓ, ગોકુલવાસીઓ, અરે ઓ ગોકુલવાસીઓ, ગોકુલવાસીઓ, સુનતે હો, સુનતે હો, બાબા નંદ કે ઘર લાલો ભયો હે, લાલો ભયો હે. જેવું કીધું ને ત્યાં તો વહેલી સવારે ગોકુલની અંદર બધા આવે છે. એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ. એ પછી
નંદ ઘેરે નંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે,
નંદ ઘેરે નંદ ભયો જય કનૈયા લાલ કે.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કે.
હે નંદ ઘેરે નંદ ભયો જય કનૈયા લાલ કી.
એ ધીમે ધીમે આવો, ધીમે ધીમે, ઉતાવળ નથી. આમ આમ ગઈડાઓ ને
હે નંદ ઘેરે નંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી દિયો ઘોડા દિયો,
ઓર દિયો પાલકી,
હાથી દિયો ઘોડા દિયો,
દિયો પાલકી.
નંદ ઘેરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી.
એ હાથી દિયો ઘોડા દિયો,
ઓર દિયો પાલકી,
હાથી દિયો ઘોડા દિયો,
ઓર દિયો પાલકી.
એ ગોકુલ में આનંદ ભયો, એ ગોકુલ में આનંદ ભયો, એ હાથી દિયો ઘોડા, અહીંયા લો,
જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી. ઓર દિયો પાલકી,
હાથી દિયો ઘોડા દિયો,
ઓર દિયો પાલકી.
યશોદા કો લાલો ભયો, એ યશોદા કો લાલો ભયો,
જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી.
એ યશોદા કો લાલો ભયો,
જય કનૈયા લાલ કી.
એ નંદ ઘરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
જય કનૈયા.